બન ફકીર કે જીમને એક શારીરિક તકલીફ કેલી હતી એની અંદર આપણે માઈ લાઈફ સ્ટાઈલ કંપની ની પ્રોડક્ટ યુઝ કરવાથી જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે તો આપણે એમના ઉકે જે સાંભળીશું શું તકલીફ હતી કેટલા ટાઈમ હતી ડોક્ટર શું કીધું હતું તો તસમીન બેન તમને શું તકલીફ હતી હા સર મને દબાતી હતી અને તેના કારણે મને આખા પગમાં ખૂબ જ કળતર થતી હતી અને કમરમાં બહુ દુખાતું હતું તો હું ચાલી બી નથી શકતી સૂઈ બી નથી શકતી અને બેસી બી નથી શકતી તો બહુ તકલીફ થવાના કારણે મેં ડૉક્ટરના ત્યાં રિપોર્ટ કઢાયો અને ડૉક્ટરે મને છ મહિના આરામ કરવાનું કીધું તો મેં મને હું આમાં ડિસ્ટ્રીબ્યુટર જ છું એટલે મેં મારા અપ્લાઈનને વાત કરી અને સરને વાત કરી તો એમણે મને આ બધી પ્રોડક્ટ સજેસ્ટ કરી તો મેં આ પ્રોડક્ટ તો મને એનું બેસ્ટ રિઝલ્ટ મળ્યું અને મારો જે પ્રોબ્લેમ હતો સોલ્યુશન ઓકે એટલે કે એમનો નસ દબાવતી હતી અને નસ દબાવાના કારણે આખો પપ જકડાતો હતો થાપાના ભાગે પણ દુખાતું હતું અને એમને ડોક્ટરે છ મહિના આરામ કરવાનું કીધું હતું એટલે કે બેડ ડ્રેસ ખાવાનું કીધું હતું પણ આપણી આ માય લાઈફટાઇલ કંપનીની નાઇની ફાઈવ સ્પીરોના ગોલ્ડ